અહીંયા લઈને આવજો ને ઓય અમન શોપિંગ ગયો છે.
હોળી સ્થળે એનું હોય જોશે.
હાડો એની પર તમે ઊંઘો, આનો પછી હું વળ કર. તમે એની પર ઊંઘો જો, ફેરથી બોલવા જો ખાલી જુઓ, પણ હું આનો વળ કરું.
બોલે ને એટલે આ ફેર તો વર વર કરી દેવો.
એ હું બધું વિચારી જ છે, ખાલી એટલી ફેર તમે ઊંઘો, બોલવા જો, બોલવા જો ખાલી તમે એની પર જુઓ, હમણાં પછી એની વાત.
એ લે હા લીલુભા,
હવે મારાથી સહજ નહીં થાય.
હવે મારાથી એ સહન નહીં થાય.
હવે જુઓ, આને હું કોક વળ કરું.
લેડો, હું એક આઈડિયા લાવ્યો છું.
શું કહો? પેલા તમે કહો,
લેડો ભાઈ આવો.
શું કહો?
લીલુભા, ઓય ને હવે હું કરું ખબર?
હા હા
મોસા ઉજી ઉપાડી ને ચોકમાં મિલી આવા.
હા,
હો ચલ્યો હોપતો
ચોકમાં નહીં, પેલા તળાવમાં નાખ્યા આવો.
એ તળાવમાં આવે મહેમાન થઈ હું કરું કહો?
હાલા, પણ આવા મહેમાન હોતા હશે યાર, ઊંઘવા જતા નહીં રાતે.
પેલા ચોકમાં મિલી આવા.
મને તો એવું લાગે વાના ઊંડા ખાડામાં નાખ્યા આવે ને પેલા તળાવ મેલ્યા વરા.
ખાડામાં તો નખાય, મહેમાન થઈ છે આપણા.
એટલે મહેમાન તો મહેમાન વળી,
અરે ચોકમાં જ મિલી આવવાની તો પછી શાંતિ આપણે.
નક્કી એના ખેતરમાં જઈને જ મેલ્યા આવે ને
ઈ ચારા વાળતો હશે અત્યારે.
તો પેલા કુવામાં નાખ્યા આવે.
કુવામાં ચો નાખે?
શું જ વહેલા ગોતતો.
એટલે હળો ચોકમાં મિલી આવા.
મારો તો વિચાર હતો કે તું આને તળાવમાં જ મેલ્યા આવરો
તળાવમાં નાખો તો તળાવમાં ના નખાય, મહેમાન છે આપણે.
હોય. એટલે પણ જોજે, ઊંઘવા જ જતા ને આવા મહેમાન હોતા હશે યાર.
તો ઊંઘવા તો ના દે. એટલે હળો આપણે મોસો ઉપાડી ને ચોકમાં મિલી આવા.
હવે જોડો, હવે ચોકમાં મિલ્યા આવે ને કયા તો છે ને ઊંઘવા જઈએ.
લે પકડો. હવે પેલા હું આ મોસો
મોસો છે તો મિલજો. આવું આવું કરે તો આયરો છે ને ઊંઘવા જઈએ. હા, લડજો તાણે.
ઉપાડો તાણી હેડો હોય એને મિલી આવા. હેડો.
અલ્યા બાપરે, આ તો કેટલા ભારા હિલા.
આ તો પાડો લ્યા. પડ પડ.
જો કોક પડ્યો ને
અલ્યા લ્યા, ઓય ને હમણે મહેમાન થઈ ન કર હમણે.
કોક છોડ
લે હેડો ઉપાડજો.
લડજો. નાચ્યા અમે પેલા તળાવમાં નાખ્યા વાળો નકે. લ્યા સોળો દિલું ભાવ આને હમણાં.
ચાલુ ભા, સહન નહીં થતું હવે. શું કર?
પકડો પકડો પકડો, હડો.
જલપા સહન નહીં થતું હવે, શું કરવું?
તું આનો કોણ ધોકો લાવી જા, તું ધોકો લાવી જા.
હમણે લાકડી ક્યારે મિલી ના નકર અમને ઓરે હોય ને હોય અમને વધી નાખો તમે. ચાલજો એ હોય મિલીને જો હોય ઊંઘ બગાડવા.
એની તો હવારે વાત.
લેડો આવો હોય ચોકમાં જ મેલી દે,
આવા કઈ મેચી જતા રહ્યા.
હોય જ મેલીને જતા રહો તો હોજ હુકતો.
અને આપણો અને આપણો મોસો, આપણો મોસો
હા, માણસો થવા લાવી દે. હ ઓય
એવું એમ મોસો મેલીને જતા રહ્યા,
હવ એમ એમ હોજ હોય હુડીએ સડ્યો.
કોક લઈ નહીં જાય.
એ તો લઈ જાતો હોજ લઈ જાતો, કંટાળે આવે
હા, વાંજી કંટાળ્યા છે નહીં, શોટ લઈ જાતો.
હોજ હુડીએ સડતો.
મોસો બીજો લાવે છે, પણ વાંજી તો છુટકારા થાય.
શિખર ચોથી આવશે આવો.
લડજો, પકડજો અને મેલ્યાવાળો સાઈડમાં
કોઈ મેલો
મેલો
હેડો લીલું પાતા ઓ હુડીએ સડ્યો.
તો પડે હડો હોય. એટલે અલા તમે છોડો જો હમણાં.
એટલે લીલુપા લીલુપા લીલુપા, ના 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 લીલુપા, ના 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 ના, હવે એ મહેમાન જેવું નહીં થવું.
ના લ્યા, હા, આવો વાંજી હું કંટાળ્યો છું.
હેડો ને યાર.
તું શું છેટા દા, તમે છેટા દો ખાલી, તમે છેટા દો.
લીલુપા લીલુપા હાલો.
ના, તમે આ તો છેટા દો ખાલી.
ના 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 ના, હવે એ જેવું નહીં થવું.
આલા પણ કઈનો વાતો ઊંઘવા જતો નહીં. હા હા,
લીલુપા હવે શાંતિ ઊંઘવા જ મળશે તાન.
હોવે.
હા, મોસો ટાળવા દો.
આ તમારો મોસો ઢાળો હોય.
હા ટાળો તો ચોથી આ તો આવો.
હવે ઊંઘ થાજી આવશે.
અરે હવે તો આ દોરી થો.
એ રોમ,
ના મહેમાન તો યાર, આ મહેમાનને તો આખું તો તળાવમાં નાખી દેવા પડશે. ઊંઘવા દેતા નહીં ને ચૂપ બાજુ છે. લીલુભા લીલુભા, આ મર્યો આઈને મર્યો પાછો મર્યો.
અલ્યા ઊંઘવા જો કે અલ્યા વળી આવ્યો છું.
ઊંઘમાં ને ઊંઘમાં આવ્યો.
એટલે કોક ધોકો લાવ્યો આને હું છોડું હવે.
એટલે આ ચી ઊંઘ આવી હતી.
એટલે હળો એની પે હું તમને કીધું જ ખરી કે તળાવ નાખ્યા તો તમે વળી પેલી પેલા વળી ચોકમાં મેચીને આવતા રહ્યા. પકડજો એની પે તો પેલા તળાવમાં જ નાખ્યા બોસે.
ઊભા કરો.
પકડજો.
આ મારું પાંચસો પાટણ. હા.